તો આજે આ છે ને ખુશી છે આટલી બધી તમારે?
આજે યુટ્યુબનો પગાર આવ્યો છે એટલે.
હા, યુટ્યુબમાંથી તમારે પગાર આવ્યો છે?
હા.
હા, એટલે યુટ્યુબમાં તમે કેટલા વર્ષ મહેનત કરી તો તમને યુટ્યુબમાંથી આટલા બધા પૈસા આવ્યા છે?
યુટ્યુબમાં એક વર્ષ ઉપર થઈ ગયું મહેનત કરવી એને.
યુટ્યુબમાં એક વર્ષ થઈ ગયું મહેનત કરી હતી.
હા.
અને શેના તમે વિડીયો બનાવતા યુટ્યુબમાં?
અમે વલોગના બનાવતા હતા વિડીયો.
હા, વ્લોગના વિડીયો બનાવતા યુટ્યુબમાં.
હા.
અને કોણ કોણ યુટ્યુબમાં વિડીયો બનાવતા હતા?
અમારું ફેમિલી જ તે, અમે ફેમિલી આખું જાવી ગમે આ તો ઉતારવી વિડીયા, ઘરે પણ ઉતારવી, ગમે કામ કરતા હોય એ રીતે એમ વિડીયા બનાવતા હતા, નાખતા જતા હતા.
હા હા,
કીધું આમાં આવે તો ભગવાનને ખબર.
બરોબર. તો એક વર્ષ તમે મહેનત કરી પછી તમારા યુટ્યુબનો પહેલો પગાર આવ્યો એમ ને?
હા, આ તો ઓટોમેટિક આવી ગયો, તે સારું કહેવાય આવી ગયો એ.
હા, તો યુટ્યુબમાં પહેલો પગાર આવ્યો પછી તમને કેવું લાગે છે?
પગાર આવે તો સારું જ લાગે ને.
યુટ્યુબમાં જો પહેલો પગાર આવ્યો છે અને આજે અમારા ઘરે ખુશીનો દિવસ છે. યુટ્યુબમાં પહેલો પગાર આવ્યો એટલે અમારે આજે ખુશીનો દિવસ છે. અને એમે આખું ફેમિલી યુટ્યુબમાં વિડીયો બનાવતા હતા અને આખું ફેમિલીની આજે મહેનત અમારી રંગ લાવી છે. એક વર્ષ અમે યુટ્યુબમાં ખૂબ મહેનત કરી હતી અને આજે અમારી યુટ્યુબની મહેનતથી જુઓ તમને આજે બતાવીએ છીએ આટલા પૈસા યુટ્યુબમાં અમારે આજ પહેલો પગાર આવી ગયો છે. તો અમારી મહેનત અને તમારો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ થયો અને ખૂબ બધાય લોકોએ અમારી યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કર્યો છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આવો નવો સપોર્ટ અમને આગળ પણ તમે કરતા રહેજો. તો અમે તમારા સપોર્ટની ખાસ અમારે જરૂર છે, એટલે તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને અમે પહેલાં શું કામ કરતા એ થોડીક માહિતી તમને આપશું.
હજી પણ કરવી જ છીએ.
હા
અમે હીરાનો ધંધો કરવી છીએ, હીરા ઘસવી, હીરા એ ઘસતા જાવી અને ઘડી બગડી વિડિયા ઉતારતા જાવી.
હા, પહેલાં
ધંધો તો કરવો જ પડે.
તમે મજૂરી કામ કરતા હતા હીરામાં મજૂરી.
હા, મજૂરી કામ કરી હજી કરવી જ છીએ, જો શરૂ જ છે.
તો જો અમારે આ સાઈડ બિઝનેસ છે, અમારો હીરાનો ધંધો છે. આ મેં હીરાનો ધંધો કરતા હતા અને ધંધો કરતાં કરતાં યુટ્યુબમાં પણ મેં વિડીયો બનાવતા હતા. અને અમારી વ્લોગની ચેનલ હતી, વ્લોગના જ્યાં અમે ક્યાંક કોઈક ધાર્મિક સ્થળ હોય ત્યાં અમે ફરવા તો એના વિડીયો અમે નાખતા હતા અને અમારે ઘરકામના અમુક વિડીયો હોય, અમુક રસોઈના વિડીયો હોય, આવા બધા વિડીયો અમે બનાવતા હતા અને યુટ્યુબમાં નાખતા હતા.
અહીંયા જાવી હા,
તો આ બધા વિડીયો અમે બનાવતા બનાવતા અમારી યુટ્યુબ ચેનલમાં પહેલો પગાર આજે આવી ગયો છે. તો ખૂબ ખૂબ તમારો બધાનો આભાર.
આભાર, અભિનંદન તમને બધાને.
હવે એક મિનિટ, એક મિનિટ. હવે તમે આ જે યુટ્યુબના પૈસા આવ્યા એ કેટલા આવ્યા છે એ થોડીક અમને માહિતી આપો, અને આ યુટ્યુબના પૈસાનું હવે તમે શું કરશો એ થોડીક માહિતી આપો, એટલે અમારા મિત્રોને એ પણ ખબર પડે કે તમે હવે યુટ્યુબના પૈસાનું શું કરવાના છો, તો તેની થોડીક માહિતી આપશો?
આ યુટ્યુબના પૈસા આવ્યા ને એની અમે આ મારી દીકરીઓ છે, છોકરીઓ, એને ભણાવશું ને ગણાવશું, એમાં જ નાખવાના છે.
બરોબર. તો હવે યુટ્યુબનો પહેલો પગાર આવ્યો એ તમે હજી કીધું નથી કેટલો પગાર આવ્યો, એ થોડોક દેખાડો અમને કે કેટલો પહેલો પગાર તમારે આવ્યો છે યુટ્યુબમાંથી.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 નોટું 500ની છે અને એક 100ની છે.
તો જો મિત્રો, 14 નોટું 500ની છે અને એક 100ની છે, એટલે કેટલા રૂપિયા થાય એ તમે હવે હિસાબ કરી લેજો. એ પહેલો પગાર અમારે આટલો આવી ગયો છે. તો હવે અહીંથી અમારો વિડીયો પૂરો કરીએ છીએ, અને ચેનલમાં જે મિત્રો પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
સબસ્ક્રાઈબર કરી નાખજો ને અમને આ.
હવે અહીંથી અમારો વિડીયો પૂરો કરીએ છીએ. તો ટાટા, બાય બાય, આવજો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા લઈશું.